જૈન ધર્મના અંતિમ તીર્થંકર પરમાત્મા મહાવીર સ્વામીના નિર્વાણના બે હજાર પાંચસો પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે અમદાવાદમાં આગામી તારીખ અઢારથી બાવીસ એપ્રિલ દરમિયાન ભવ્યાતિ ભવ્ય દીક્ષાંત સમારોહ યોજાવા જઈ રહ્યો છે.
આ દીક્ષાંત સમારોહમાં પાંત્રીસ મુમુક્ષુ એક સાથે સંયમનો માર્ગ અપનાવશે. આ દિવસ માટેની ઘણા દિવસોથી તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. સંયમના માર્ગ પર ચાલનારા પાંત્રીસ મુમુક્ષુઓમાંથી કેટલાક વેપારી છે તો કેટલાક વિદ્યાર્થી અને કેટલીક ગૃહિણી પણ છે. અમદાવાદમાં યોજાનાર આ મહોત્સવમાં અમદાવાદમાં રહેતા નવ મુમુક્ષુઓ દીક્ષા લેવા જઈ રહ્યા છે, જેમાં એક સંપૂર્ણ પરિવાર, એક પતિ પત્નીની જોડી, એક સગા ભાઈ બહેન સહિત એક મુમુક્ષુ દીક્ષા લેવા જઈ રહ્યા છે. જ્યારે બાર મુમુક્ષુ સુરતના છે, જેઓ આગામી તારીખ પંદર એપ્રિલે સુરતથી અમદાવાદ તરફ પ્રયાણ કરશે. જેમાંથી એક સુરતનો પચીસ વર્ષનો યુવક છે. આ યુવક સીએ ઇન્ટરમીડિયેટ અને ગાયક સંગીતકાર છે. આ યુવક તેનું સાંસારિક જીવન છોડી સંયમના માર્ગે પ્રયાણ કરી રહ્યો છે.